હાલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખેતરમાં ખાતર વાવવા જવાનું છે. ચાલો હવે ખેતર જવાની તૈયારી કરીએ અને બધો સામાન ગાડીમાં ભરીએ.
नहीं।
તો મિત્રો, આપણે ઓણીઓ લઈ લઈએ. આને કહેવાય ઓણીઓ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આનાથી ખાતર વવાય. તો મિત્રો, આને કહેવાય બળદની ધોરી. આમાં બળદ જોડવાના હોય. તો મિત્રો, આને કહેવાય બળદના સિક્કા, જે બળદને પહેરાવવામાં આવે, જેથી કરી બળદ કપાસ કે અન્ય જીવ ખાય નહીં.
हमको सिखा रही है।
આને કહેવાય ધોરી, આને કહેવાય ઓણિયો અને આને કહેવાય સાતી બળદનું.
मजा नहीं आ रहा।
તો હવે બાકી રહ્યું છે આપણે ખાતર નાખવાનું, ડીએપી. તો હાલ હવે આપણે ખાતર પણ નાખી દીધું છે અને હવે જઈએ આપણે વાડીએ વાવવા.
गाड़ी स्टार्ट कर।
તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતર બળદ લઈને. હાથી પણ જોડી દીધું છે, ખાતર પણ આપણે લઈ આવ્યા છીએ.
क्या?
બસ હવે ખાતર વાવવાની તૈયારીમાં છે આપણે.
क्या बात कर रहे हैं?
તો ભાઈ, હવે આપણે ઢાંઢાને પોરો આપ્યો છે, કારણ કે બળદો થાકી ગયા છે હવે, એટલા માટે પોરો દીધો છે. આપણે ઘણું ખાતર વાવી દીધું, 2 વીઘા જેવું તો વાવી દીધું છે, ઝાઝું વાવી દીધું. તો હાલો મિત્રો, આપણે વાવવાનું ચાલુ કરીએ. ડોલમાં ખાતર ભરી લીધું છે, ઓણિયો ભરી લઈએ. ઓણિયો ખાલી થઈ ગયો છે, ઓણિયામાં નાખીને ચાલુ કરીએ હવે પાછું. તો મિત્રો, આપણે ડીએપી ખાતર વાવીએ છીએ. તો ખાતર નથી પણ વેકરા જેવું ખાતર લાગે છે, અસલ વેકરો જ લાગે છે.
હા, ના.
તો મિત્રો, આપણે અહીંયા સુધી ખાતર વવાઈ ગયું છે.
ખતમ.
આપણે હવે બળદ છોડી નાખ્યા છે.
Bye bye, tata, good bye, ગયા.
કારણ કે હવે ખાતર ખૂટી ગયું છે. અને વાવણિયા ઉપર આવી રીતે ડોલ નાખી દેવાની, જેથી વરસાદ આવે તો કાંઈ વાંધો ન આવે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
4-5 વીઘાનું વાવેલું છે આપણે. ખાતર વવાઈ ગયું છે, 4-5 વીઘાનું વવાઈ ગયું છે. હવે
अभी मजा आएगा ना भिड़ो।
10 વીઘાનું બાકી રહ્યું છે. એ હવે બપોર પછી આપણે વાવવાનું પાછું શરૂઆત કરશું. કદાચ વરસાદ રહી જાય તો વવાશે, નકર આમાં કાંઈ લાગતું નથી કે આપણું ખાતર આજે વવાઈ રહે એમ. હવે વરસાદ ઉપર આધાર રહેશે એ તો પછી. તો હવે જમવાનું ટાણું થઈ ગયું છે, એટલે હવે ઘેરે જઈને જમી આવીએ આપણે. બપોર પછી પાછા આપણે વિડીયોમાં ભેળા થઈ.
નહીં.
હવે ગાડું જોડીને આપણે જવા દઈએ ઘેરે.
ગાડી સ્ટાર્ટ કર.
તો ભાઈ, આપણા ખેતરમાં તો અત્યારે દવા પણ ચાલુ છે ને ખાતર વાવવાનું પણ ચાલુ છે. બે ભાઈઓ તો દવા છાંટે છે, અમે બાપ દીકરો ખાતર વાવતા હતા. આપણા ખેતરમાં તો દવા પણ ચાલુ જ છે એક તારી, કારણ કે વરાપ થઈ છે એટલે ખેતરમાં ફૂલ બાકા જીકી બોલાવવી પડે. આમ તો કાંઈ ઉપડવાના છે નહીં મારા વાલા. અમારા ભાવેશભાઈ જો ફફડાટી મારે આવે છે ફૂલ એની મોજમાં.
अभी मजा आएगा ना भिड़ो।
દવા હવારું તાનું ચાલુ જ છે, થોડોક વરસાદ કવરાવે છે.
ઇલેક્ટ્રોનિક પંપથી તો ભાઈ બાકાજી કે બોલાવે ભવેશભાઈ અત્યારે. આ અમારે નરસિંહભાઈ. હવે એ લોકોને છેલ્લો છેલ્લો પંપ છે, કારણ કે હવે 1 વાગવા આવી ગયો છે, જમવાનું ટાણું થઈ ગયું છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.